AACC એ લોકો અને વ્યવસાયોને જોડતું એક મજબૂત સેતુ તરીકે કાર્ય કરે છે. તે ભારતીય અને અરબ ભાગીદારો વચ્ચે વિશ્વાસ ઊભો કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ચેમ્બર ટ્રેડ મીટિંગ્સ, પ્રતિનિધિ મંડળ અને બિઝનેસ નેટવર્કિંગને પ્રોત્સાહન આપે છે અને ભારત યુએઈ જીસીસી વેપાર વૃદ્ધિને અનેક ક્ષેત્રે આગેવાની આપશે. ભારત અને યુએઈ વચ્ચે ઉર્જા અને પરંપરાગત વેપાર ક્ષેત્રમાં પહેલેથી જ મજબૂત ભાગીદારી છે. હવે ટેકનોલોજી અને ડિજિટલ વ્યવસાય ઝડપથી વિકસતા મુખ્ય ક્ષેત્ર બની રહ્યા છે. ખોરાક, આરોગ્ય સંભાળ અને લોજિસ્ટિક ક્ષેત્રમાં જીસીસી દેશમાં સતત ઊંચી માંગ છે. તેની સાથે નવીનીકરણીય ઉર્જા ભવિષ્ય માટેનું સંયુક્ત વ્યૂહાત્મક કેન્દ્ર બની રહ્યું છે. સીઈપીએ કરારના કારણે બંને દેશના વ્યવસાયને વધુ આત્મવિશ્વાસ સાથે વિસ્તરણ કરવાની તક મળી છે. યુએઈ વૈશ્વિક બજારમાં પ્રવેશ માટેનું એક શક્તિશાળી ગેટવે છે, ખાસ કરીને મધ્ય પૂર્વ અને આફ્રિકા માટે. ભારતીય એમએસએમઈસ તેમની ગુણવત્તા, વિશ્વસનીયતા અને સતત કામગીરી માટે ઓળખાય છે. વ્યવસાય મૈત્રીપૂર્ણ ફ્રી ઝોન્સ વ્યવસાય શરૂ કરવા અને સંચાલનને સરળ બનાવે છે. ભારતીય ઉત્પાદન અને સેવાઓ માટે અહીં મજબૂત અને વધતી માંગ છે. Arabian African Chamber of Commerce યોગ્ય સમયે યોગ્ય વ્યવસાયને જોડવાનું કાર્ય કરે છે. American African Chamber of Commerce લોકો અને વ્યવસાયને જોડતું એક મજબૂત સેતુ તરીકે કાર્ય કરે છે. તે ભારતીય અને અરબ ભાગીદારો વચ્ચે વિશ્વાસ ઊભો કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ચેમ્બર ટ્રેડ મીટિંગ્સ, પ્રતિનિધિ મંડળ અને બિઝનેસ નેટવર્કિંગને પ્રોત્સાહન આપે છે. તે સ્થાનિક બજારની સમજ સાથે વ્યવસાયિક માર્ગદર્શન આપે છે. સૌથી મહત્વનું એ છે કે Arabian African Chamber of Commerce દીર્ઘકાલીન અને મૂલ્ય આધારિત ભાગીદારી ઊભી કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Dubai, basically India and Dubai दोनों अच्छे से बिजनेस कर रहे हैं अंडर सेपा एग्रीमेंट। तो उसमें एजुकेशन, इंफ्रास्ट्रक्चर, फूड प्रोसेसिंग और बहुत सारी IT के रिलेटेड बहुत सारी अपॉर्चुनिटीज़ है। तो इन सेक्टर से जो लोग भी उनके बिजनेस को आगे बढ़ाना चाहते हैं दुबई में, तो वो लोग मुझे कांटेक्ट कर सकते हैं। टर्नओवर बेसिकली ऐसा होता है कि वहाँ पे उनको सर्व करना है तो वो लोग हमसे बेटर कंडीशन में है। तो वहाँ पे अगर आपको सर्व करना है तो आपकी फैसिलिटेशन और वो सब अच्छा होना चाहिए, then only आप लोग वहाँ पे जाकर उनको जो भी नीड्स है वो प्रोवाइड कर सकते हैं। सो आपके पास अच्छा सा सेटअप, अगर IT से है तो अच्छा सा नॉलेज, IT का बैकग्राउंड, वो सब चीज़ चाहिए। इंफ्रास्ट्रक्चर है तो इंफ्रास्ट्रक्चर का नॉलेज, क्योंकि they are in advance, हमसे वो लोग एडवांस है, तो वो सब कुछ चाहिए।